તો કચ્છથી અમારા સંવાદદાતા ગૌરવ દવે અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, જે રીતે આઠ વાગ્યાથી લઈને સાડા આઠ વાગ્યા સુધીમાં જે સંપૂર્ણ અંધારપટ થવાનું છે, હજુ છ એક મિનિટ જેટલી વાર છે, શું માહોલ જોવા મળી રહ્યો છે? લોકોએ સ્વયંભૂ લાઇટ્સ બંધ કરી છે?
ચોક્કસ જ પાકિસ્તાન પર ભારતીય સેના દ્વારા જે રીતના ઓપરેશન સિંદૂર છે તે કરવામાં આવ્યું અને જે રીતના સ્ટ્રાઇક કરવામાં આવી ત્યાર પછી ખાસ કરીને વાતાવરણ છે તે આપણે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીએ કે ભુજ ખાતેના દ્રશ્યો છે કે ત્યાં જે રીતના સમય છે તે આપવામાં આવ્યો છે, આઠથી લઈને સાડા આઠ વાગ્યા સુધી બ્લેકઆઉટ કરવામાં આવશે. હાલ આઠ વાગ્યાના જેવું સમય છે, પરંતુ જે રીતના આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે યુદ્ધ પહેલા જે પ્રકારની પરિસ્થિતિ હોય ત્યારે લોકોને કઈ રીતના અવગત કરવા અને ખાસ કરીને જ્યારે રાત્રિના સમયે કોઈ લડાકુ વિમાનો જ્યારે પસાર થતા હોય ત્યારે તેમને જો લાઇટ દેખાય તો તે હુમલો કરવાની શક્યતાઓ છે તે રહેતી હોય છે ને એટલા માટે જ આ બ્લેકઆઉટ છે તે કરવામાં આવતું હોય છે. ઓગણીસો ને એકોતેરની અંદર ભુજ એરપોર્ટ છે કે તેના પર જે રીતના હવાઈ હુમલો છે તે કરવામાં આવ્યો હતો અને તેનો રનવે છે તે ભુજનો તોડવામાં આવ્યો હતો. ખાસ કરીને ભુજ શહેર છે તે સેન્સિટિવ છે, કારણ કે અહીં જે બીએસએફ થી લઈ અને જે તમામ જે સેનાઓના હેડક્વાર્ટર છે તે અહીં આવેલા છે અને ખાસ કરીને બીએસએફ હોય, ખાસ કરીને એરફોર્સ હોય, તમામ જે અહીંથી ગતિવિધિ છે તે યુદ્ધ સમયે થતી હોય છે ને એટલા માટે જ ભુજ શહેર છે તે અતિ સંવેદનશીલ માનવામાં આવતું હોય છે. ભુજ શહેરથી એકસો ને એંસી કિલોમીટર દૂર પાકિસ્તાનની બોર્ડર છે તે આવેલી છે ને આ જ જે વિસ્તાર પર જ્યારે જે વાયુસેનાના જે જહાજો હોય છે તે અહીંથી જ પસાર છે તે રાત્રિના સમયગાળા દરમિયાન થયા હતા અને જે રીતના આખી સ્ટ્રાઇક કરવામાં આવી ત્યારે ભુજ એરપોર્ટનો પણ ઉપયોગ છે તે કરવામાં આવ્યો હોવાની વાત છે તે ત્યારે સામે આવેલી છે. ગઈકાલે રાત્રિના જ્યારે સ્ટ્રાઇક કરવામાં આવી ત્યારે ભુજ શહેર પરથી પણ રાફેલ વિમાન છે તે ઉડતા હોવાના જે અહેવાલો છે તે મળી રહ્યા છે ને લોકોએ તેમના અવાજ છે તે સાંભળ્યા હતા. એક બાદ એક ત્રણ જેટલા વિમાનો છે તે અહીંથી પસાર થયા હતા. જે રીતના સરકાર દ્વારા જે રીતના આદેશ આપવામાં આવે છે તે જ મુજબ જે બીએસએફની અલગ અલગ જે ટુકડીઓ છે તેઓ પણ ભુજ ખાતે છે તે પહોંચી ચૂક્યા છે અને ખાસ કરીને જે અત્યારે આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે બ્લેકઆઉટની તૈયારીઓ છે તે હવે થઈ રહી છે. ખાસ કરીને જે ભુજ શહેર છે કે તેના આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે અત્યારે લાઇટિંગ છે તે જોવા મળી રહ્યું છે. અમુક વિસ્તારો છે કે ત્યાં બ્લેકઆઉટ થતું હોય, સ્વૈચ્છિક રીતે લોકો બ્લેકઆઉટ કરતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે આજે વાતાવરણની અંદર પણ જે રીતના પલટો આવ્યો છે ને તેને કારણે વીજ છે તે અત્યારે થતી જોવા મળી રહી છે. ખાસ કરીને આ જે વિસ્તાર છે સંવેદનશીલ વિસ્તાર કચ્છ માનવામાં આવે છે, કારણ કે પાકિસ્તાનની બોર્ડર અહીંથી સીધી એકસો ને એંસી કિલોમીટર થતી હોય છે અને જ્યારે કોઈ પણ લડાઈ થવાની હોય, યુદ્ધ થવાનું હોય ત્યારે આસપાસના જે વિસ્તારો હોય, બોર્ડરના જે ગામડાઓ હોય તેને એલર્ટ પર છે તે મૂકવામાં આવતા હોય છે. આજે જે મોકડ્રીલ કરવામાં આવી તે મોકડ્રીલની અંદર પણ લોકોએ કઈ રીતના બચવું જોઈએ, આ પ્રકારની જ્યારે ઘટનાઓ બને અથવા તો કોઈ આ પ્રકારની જે વસ્તુઓ બને ત્યારે જે રીતના જ્યારે યુદ્ધની સ્થિતિ થતી હોય ત્યારે વિમાનો આકાશમાંથી જ્યારે પસાર થતા હોય, જે હુમલાઓ થતા હોય છે ત્યારે લોકોએ પોતાની રીતે સ્વૈચ્છિક રીતે કઈ રીતના બચવું તેની ખાસ તાલીમ છે તે આપવામાં આવતી હોય છે અને એટલા માટે જ આ જે મોકડ્રીલ છે તે કરવામાં આવી હતી. જે રીતના બ્લેક બ્લેકઆઉટ છે તે યુદ્ધ દરમિયાન ખાસ કરીને બ્લેકઆઉટ છે તે કરવામાં આવતી હોય છે અને એક સુરક્ષાની રણનીતિ છે તે માનવામાં આવતી હોય છે. જે હેતુ છે તે તેમનો દુશ્મનના હવાઈ હુમલાથી બચવાનો હોય છે અને બ્લેકઆઉટના મુખ્ય કારણ જે વાત કરીએ તો દુશ્મનના હવાઈ હુમલાથી બચવા માટે થઈ અને ખાસ મુખ્ય કારણ છે તે રહેતું હોય છે. રાત્રિના સમયે જો લાઇટો ચાલુ રાખવામાં આવે તો શહેરો અને ગામડાઓ કે જ્યાં સૈન્ય સ્થળો દુશ્મનના દુશ્મનના વિમાનો સાથે સરળ લક્ષ્ય છે તે બની શકતા હોય છે ને એટલા માટે જ બ્લેકઆઉટ કરવામાં આવે, કારણ કે તમામ જો પ્રકાશના જે સ્ત્રોત છે, ઘર, શેરી, વાહનો બંધ કરવામાં આવે તો દુશ્મનનું લક્ષ્ય છે તે શોધવામાં દુષ્કર મુશ્કેલી છે તે પડતી હોય છે. સાથે જ જે દ્રશ્યતા ઘટાડવા માટેનો મુખ્ય ઉદ્દેશ છે તે રહેતો હોય છે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન બ્લેકઆઉટનો વ્યાપક ઉપયોગ છે તે કરવામાં આવ્યો હતો, જેમાં બ્રિટન જેવા દેશો જે શહેરોને અંધારામાં રાખ્યા હતા જેથી જર્મન વિમાનો છે તે બોમ્બમારો ન કરી શકે. આ જ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો જે તણાવ પરિસ્થિતિ છે તેની અંદર જોવા મળી રહી છે. કેટલાક જે કેટલીક વાર બ્લેકઆઉટ છે તે થતો હોય છે ત્યારે અર્થ માહિતીના પ્રસાર પર પ્રતિબંધ તે નાખવામાં આવતો હોય છે અને આ જ પ્રકારે જે દુશ્મનને સંવેદનશીલ માહિતી ન મળે તેની પણ ખાસ તકેદારી છે તે રાખવામાં આવતી હોય છે. બીએસએફની જે ટીમો છે, બીએસએફની જે ટુકડીઓ જ્યાંથી પસાર થતી હોય છે ત્યાં વિઝ્યુઅલી પણ લેવાની પ્રતિબંધ જે રીતના આવ્યો છે તે સૂચવે છે કે યુદ્ધની સ્થિતિનું હવે ક્યાંક નિર્માણ છે તે થતું હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ભુજ શહેરના આપને દ્રશ્યો છે તે બતાવી રહ્યા છીએ કે જ્યાં લાઇટિંગ છે તે થોડા સમય પહેલા ખૂબ જ મોટા પ્રમાણમાં છે તે જોવા મળતું હતું. હવે ધીમે ધીમે ભુજ શહેરના જે લોકો છે તે બ્લેકઆઉટ કરતા પણ અહીં જોવા મળી રહ્યા છે. આઠ વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે અને બ્લેકઆઉટનો સમય છે તે આઠથી લઈને સાડા આઠ વાગ્યાનો રાખવામાં આવ્યો છે અને આ એક પ્રેક્ટિસના ભાગરૂપે રાખવામાં આવ્યો છે, કારણ કે જે રીતના ગઈકાલે રાત્રિના ભારત દ્વારા સ્ટ્રાઇક કરવામાં આવી છે અને જે વિસ્તારો પર જે ભારતીય સેના દ્વારા સ્ટ્રાઇક કરવામાં આવી છે, જે નવ જેટલા આતંકી જે કેમ્પો હતા તેને જે રીતના ઉડાવવામાં આવ્યા છે. દૂર દૂર આપને સાઉન્ડ છે તે અત્યારે સંભળાતું હશે કે સાયરન છે તે વગાડવામાં આવ્યું છે. આપને દ્રશ્યો સંભળાવવાનો પ્રયાસ કરીએ છીએ.
બ્લેકઆઉટનો સમય અત્યારે થઈ ચૂક્યો છે અને સાયરન છે તે વગાડવામાં આવી રહ્યા છે અને નાગરિકો અવગત થાય તે માટે થઈ અને આ સાયરન છે તે વગાડવામાં આવે છે. ખાસ કરીને બ્લેકઆઉટ દરમિયાન લોકોએ શું સાવચેતી રાખવી જોઈએ તેના પર ખાસ ધ્યાન છે તે રાખવામાં આવી રહ્યું છે.
જી
બ્લેકઆઉટ દરમિયાન નાગરિકોનો સહયોગ છે તે રાષ્ટ્રની સુરક્ષા માટે અગત્યનો રહેતો હોય છે ને એટલા માટે જ કેટલીક મહત્વની બાબતો છે તે ધ્યાન પર રાખવાની રહેતી હોય છે. પ્રકાશનો સ્ત્રોત છે તે જો બંધ કરવામાં આવે તો ઘર ઘરની લાઇટો હોય, બહારના લેમ્પ હોય, અન્ય પ્રકાશના ઉપકરણો હોય તે તમામ છે તે બંધ છે તે કરવામાં આવતા હોય છે. રોડ ઉપર જે વાહનો પસાર થતા હોય છે તેમને માત્ર યલો લાઇટ છે તે રાખવા દેવામાં આવતી હોય છે. એટલું જ નહીં, સાથે સાથે બારીઓ અને દરવાજાઓ હોય છે તેના પર જાડા પડદા અથવા તો ન્યૂઝપેપર છે તે લગાવવામાં આવતા હોય છે અને બ્લેકઆઉટ કરવા માટે થઈને કાપડનો ઉપયોગ છે તે કરવામાં આવતો હોય છે. અંદરનો પ્રકાશ બહાર ન જાય તેની પણ ખાસ તકેદારી છે તે રાખવાની રહેતી હોય છે.
જી ગૌરવ,
જ્યારે બ્લેકઆઉટનો સમય થતો હોય છે ત્યારે જો યુદ્ધની પરિસ્થિતિ હોય અને જો વિમાનો પસાર થતા હોય, જો લાઇટ દેખાય તો હુમલો થવાની શક્યતાઓ છે તે રહેતી હોય છે ને એટલા માટે જ રાત્રે વાહન ચલાવવાનું પણ લોકોએ ટાળવું જોઈએ, કારણ કે હેડલાઇટ અને ખાસ કરીને જે પ્રકાશ જો જોવા મળે તો દુશ્મનને લક્ષ્ય છે તે સામાન્ય રીતે મળી જતું હોય છે ને આ પ્રકારે જો લક્ષ્ય મળી જાય તો હુમલો થવાની શક્યતાઓ છે તે રહેતી હોય છે.
જી ગૌરવ,
જો વાહન ચલાવવું જરૂરી હોય તો નીચા ખાસ કરીને પ્રકાશનો ઉપયોગ છે તે કરવામાં આવતો હોય છે. ઝડપ છે તે મર્યાદા બત્રીસ કિલોમીટરની રાખવાનું પાલન છે તે કરવામાં આવતું હોય છે. પરંતુ ક્યાંક હાલ જે સ્થિતિનું નિર્માણ થયું છે તે મુજબ જે રીતના આપ દ્રશ્યોની અંદર જુઓ છો કે બ્લેકઆઉટ કરવા માટે થઈ અને સાયરન છે તે અત્યારે વગાડવામાં આવ્યું છે અને ખાસ કરીને લોકો છે તે હવે ક્યાંક ધીમે ધીમે અલગ અલગ વિસ્તારોની અંદર સ્વૈચ્છિક રીતે લાઇટો છે તે બંધ કરતા અહીં જોવા મળી રહ્યા છે.
જી ગૌરવ,
ખાસ જે લોકો બ્લેકઆઉટ કરે એ સમયગાળા દરમિયાન જો આકાશમાંથી ફાઇટર પ્લેન પસાર થાય તો તેમને કયું શહેર ક્યાં આવેલું છે તેનું લોકેશન ન મળી શકે ને એટલા માટે થઈ અને આ પ્રકારનું આયોજન છે તે કરવામાં આવતું હોય છે.
જી જી
ભુજનું જે એરપોર્ટ છે તે અતિ સંવેદનશીલ વિસ્તારમાં આવતું હોય છે ને એટલા માટે થઈને બીએસએફ અને સીઆઈએસએફ છે કે તેમના દ્વારા ભુજ એરપોર્ટનો કબજો છે તે અત્યારે લઈ લેવામાં આવ્યો છે ને ત્રણ દિવસ સુધી ભુજ એરપોર્ટ પરથી જે ફ્લાઇટો ઓપરેટ થતી હતી તે ફ્લાઇટો અત્યારે રદ છે તે કરી દેવામાં આવી છે ને આ તમામ જે ફ્લાઇટો રદ કર્યા બાદ જો એરફોર્સને આ જે ભુજ એરપોર્ટ છે તેનો ઉપયોગ કરવાનો રહેતો હોય તો તે કરી શકે છે. એટલા માટે જે તમામ સિક્યુરિટી છે તે વધારી દેવામાં આવી છે.
જી ગૌરવ.
ભુજ એરપોર્ટ સંવેદનશીલ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે ઓગણીસો ને એકોતેરનું જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે પાકિસ્તાન દ્વારા આ જ એરપોર્ટ ઉપર બોમ્બ મારો છે તે કરવામાં આવ્યો હતો અને ત્યારે માધાપર ગામના જે મહિલાઓ હતા તેમના દ્વારા તાત્કાલિક આ આખો જે એરપોર્ટનો રનવે છે તે બનાવવામાં આવ્યો હતો અને આ આખી જે પ્રક્રિયા કરવામાં આવી હતી ને ત્યાર પછી આપણા જે લડાકુ વિમાનો છે તે અહીં પહોંચ્યા હતા અને ઓગણીસો
જી જી બિલકુલ જી.